Navsari મહાનગરપાલિકાના કાલિયાવાડી વિસ્તારમાં આવેલ શંખેશ્વર કોમ્પ્લેક્સ પાસેથી પસાર થતી પીવાના મીઠા પાણીની મુખ્ય લાઇન ત્રીજી વખત તૂટી જતા હજારો લીટર પાણીનો બેફામ વેડફાટ થયો હતો. આ ઘટના શંખેશ્વર કોમ્પ્લેક્સની પાસે બની હતી, જ્યાં પાણીની લાઇન તૂટવાને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યું હતું. જો કે હજુ પાણીની લાઇન રિપેર ન થયાની માહિતી મળી છે. એક તરફ Navsari મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ઉનાળાની શરૂઆત પહેલા પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ કાલિયાવાડી વિસ્તારમાં ત્રીજી વાર લાઇન તૂટવાની ઘટના મનપાની ગંભીર બેદરકારી સૂચવે છે. વારંવાર લાઇન તૂટવા છતાં કાયમી સમારકામ કે યોગ્ય નિવારણ ન થવાથી સ્થાનિકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. આટલી મોટી માત્રામાં પાણીનો વેડફાટ થવો એ ગંભીર બાબત છે અને મનપાએ તાત્કાલિક આ બાબતે કડક પગલાં લેવા જરૂરી છે. Navsari માં કાલિયાવાડી બ્રિજ બનાવ્યો ત્યારે પણ જેસીબી આ પાણીની લાઇનમાં વાગી જતા હજારો ગેલન પાણી વેડફાઈ ગયું હતું. લાઇન રિપેર કરવા ઘણો સમય લાગ્યો હતો, જેને લઈ પાંચસોથી વધુ ઘરમાં પાણીનો પુરવઠો બંધ થયો હતો.
નમસ્કાર. એક બાજુ સરકાર પીવાના પાણીની નહેરનું પાણી Navsari માં નહીં લાવીને પિસ્તાલીસ દિવસ સુધી પાણીનો કાપ મૂકે છે. બીજી બાજુ સરકારશ્રી શહેરની અંદર કાલિયાવાડી પુલની નીચે મીઠા પાણીની લાઇનમાં ભંગાણ પડે વારંવાર, તો એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરને ફરીથી સમારકામના બિલ પસાર કરવા માટેનું આ સગવડ કરી આપે છે. જલ જીવન હૈ, જળ સંપત્તિ મંત્રાલયનો સ્વતંત્ર હવાલો ધરાવતા સાંસદ શ્રી આપણને મળ્યા. હું કાયમ કહું છું કે મહાનગરપાલિકા થઈ કરોડો રૂપિયાનું બજેટ આવવાનું, પીવાના પાણીની લાઇનમાં વારંવાર ભંગાણ કેમ પડે? કામની ક્વોલિટી શું ચેક કરીને ફાઇનલ કામ થયાનું પ્રમાણપત્ર આપનારા એન્જિનિયરોની કામગીરી પર શંકા છે? બિલ બનાવનારા બનાવનારા મિત્રોની કામગીરી ઉપર શંકા છે કે ટ્રેઝરી જે પૈસા ચૂકવે છે એ લોકોનું આ બધા સાથે મેળાપીપણું છે કે કોઈ બોલતું નથી, ભલે છ મહિનામાં ભંગાણ પડી જાય, ફરીથી આપણે ખર્ચો કરીશું, ફરીથી ખર્ચો કરીને ફરીથી પસાર કરાવીશું બિલ. જાગૃતિ લાવો. આપણા અને તમારા, આપણા બધાના ટેક્સના પૈસાનું આ ગેરવહીવટ ચાલે છે. વારંવાર પાણીના પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડે એટલે એ વ્યવસ્થિત આચરવામાં આવેલું રિપીટેડ કૌભાંડ છે. એ આજે નાનું લાગતું હશે મિત્રો, એ કાલિયાવાડીનો પુલ ચાર કરોડનો બન્યો. એ ભંગાણ જે છે તે રિપેર કરવામાં આ ચાર કરોડના કરેલા ખર્ચાની ઉપર પણ પાણી ફરી વળી જઈ શકે. આપ સૌને વિનંતી છે કે આજુબાજુ શું થાય છે તેની થોડી જાગૃતિ રાખો. આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે, તો આશા રાખું છું કે આ મુદ્દાઓ તમે જાગૃતિ સાથે રાખીને મતદાન કરશો. જય હિન્દ.
Bureau report, N T C News Navsari.